નમસ્કાર દોસ્તો, welcome to my channel Tech World Gujrati. તો દોસ્તો, તમે ગુજરાતમાં સારી સરકારી નોકરીની રાહ જોઈ રહ્યા છો? તો આજે આપણે વાત કરવાના છીએ આવનારી જીએસઆરટીસીની ભરતી બે હજાર છવ્વીસ વિશે. તો વિડીયોને ધ્યાનથી જોજો. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો કયા પદો માટેની ભરતી આવશે, તો આપણે કઈ પોસ્ટ માટેની તૈયારી કરવી તેનો ખ્યાલ આવે. તો લગભગ જીએસઆરટીસીની ભરતીમાં ચાર પ્રકારની જગ્યાઓ હોય છે. પહેલી છે કંડક્ટર, તે ખૂબ જ પોપ્યુલર છે. ઘણા બધા લોકો કંડક્ટર ભરતીની રાહ જોતા હોય છે. ત્યાર પછી ડ્રાઈવરની પોસ્ટ, જેમાં તમારે ડ્રાઇવિંગ સ્કિલ બહુ જ મહત્ત્વની છે. અને ત્રીજા નંબરની વાત કરીએ તો ક્લાર્ક જુનિયર આસિસ્ટન્ટ. અને પછી આવે છે ટેકનિકલ સ્ટાફ, જેવા કે હેલ્પર, મિકેનિક વગેરે, જેઓએ આઈટીઆઈ કરેલું હોવું જોઈએ. હવે વાત કરીએ લાયકાત વિશે તો શૈક્ષણિક લાયકાત કંડક્ટર માટે માન્ય બોર્ડમાંથી દસમું અથવા બારમું પાસ જોઈએ અને આ ઉપરાંત માન્ય કંડક્ટર લાયસન્સ જરૂરી છે અને સાથે ફર્સ્ટ એડ સર્ટિફિકેટ પણ જરૂરી છે. ત્યાર પછી ડ્રાઈવર માટે લાયકાતની વાત કરીએ તો દસમું પાસ અને તેમાં માન્ય heavy transport vehicle driving licence જોઈએ અને ઓછામાં ઓછો ચાર વર્ષનો અનુભવ જોઈએ. અને હવે ક્લાર્ક જુનિયર આસિસ્ટન્ટની લાયકાત વિશે જાણીએ તો કોઈપણ વિષયમાં ગ્રેજ્યુએટ અથવા બારમું પાસ જોઈએ અને કોમ્પ્યુટરનું બેઝિક જ્ઞાન આવશ્યક હોય છે. હેલ્પર મિકેનિક પોસ્ટમાં સંબંધિત ટ્રેડમાં આઈટીઆઈ કરેલું હોવું જોઈએ, ઉદાહરણ તરીકે motor mechanic, diesel mechanic, fitter વગેરે. હવે આ બધી પોસ્ટની વય મર્યાદાની વાત કરીએ તો ઓછામાં ઓછા અઢાર વર્ષ હોવા જોઈએ અને વધુમાં વધુ તેત્રીસથી પોત્રીસ વર્ષ હોય છે. આમાં એક વાતનું ધ્યાન રાખીએ કે કેટેગરીમાં આવતા લોકોનું સરકારના નિયમ પ્રમાણે છૂટછાટ અમુક વર્ષની મળતી હોય છે. હવે પસંદગી કેવી રીતે થાય છે એ જોઈએ તો સૌપ્રથમ લેખિત ઓએમઆર પરીક્ષા લેવાય છે, પછી સ્કિલ ટેસ્ટ આવે છે, એ ફક્ત ડ્રાઈવર પદના ઉમેદવારો માટે હોય છે. ત્યાર પછી મેરિટ લિસ્ટ તૈયાર થાય છે અને મેરિટમાં આવતા ઉમેદવારોને દસ્તાવેજ ચકાસણી કરવા બોલાવે છે. હવે મેરિટ કેવી રીતે ગણાય તેની વાત કરીએ તો સિત્તેર પર્સન્ટ શૈક્ષણિક લાયકાતના ગુણ હોય છે અને ત્રીસ પર્સન્ટ લેખિત પરીક્ષાના મેળવેલ ગુણ હોય છે. હવે જોઈએ લેખિત પરીક્ષામાં અભ્યાસક્રમ શું હોય છે. તેમાં જનરલ નોલેજ હોય છે, તેમાં વર્તમાન પ્રવાહો, ગુજરાતનો ઇતિહાસ અને ભૂગોળ વગેરે હોય છે. ભાષાકીય જ્ઞાનમાં અંગ્રેજી અને ગુજરાતી વ્યાકરણની મૂળભૂત બાબતો હોય છે. પછી અંકગણિત અને તર્કમાં પ્રાથમિક ગણિત અને તાર્કિક કસોટી આવે છે. અને છેલ્લે પદ સંબંધિત વિષયોમાં જેવા કે motor vehicle act, road safety, first aid, tiffin અને ભાડાના નિયમો વગેરે અભ્યાસક્રમોનો સમાવેશ થતો હોય છે. ઓનલાઈન અરજી કરવાની સંપૂર્ણ પ્રક્રિયાની વાત કરીએ તો સૌપ્રથમ સત્તાવાર ઓજાસ પોર્ટલ પર જાઓ, ojas dot Gujarat dot G O V dot in પર. ત્યાર પછી એપ્લાય વિભાગમાં GSRTC recruitment બે હજાર છવ્વીસની જાહેરાત શોધો.
તમારો વ્યક્તિગત અને શૈક્ષણિક વિગતો કાળજીપૂર્વક ભરો. ત્યાર પછી તમારો ફોટો, સહી અને જરૂરી લાયસન્સ જેવા દસ્તાવેજો સ્કેન કરીને અપલોડ કરો અને ત્યાર પછી નિયત કરેલી અરજી ફી ઓનલાઈન ચૂકવો અને છેલ્લે ફોર્મ સબમિટ કરો અને ફોર્મ ભરવાની પ્રિન્ટ લઈ લેવી, જેથી જેથી ભવિષ્યમાં કામ લાગે. અને છેલ્લે એક વાતનું ખાસ ધ્યાન રાખવું, GSRTC ભરતી બે હજાર છવ્વીસ વિશે કોઈ પણ માહિતી માટે માત્ર સત્તાવાર સ્ત્રોતો પર વિશ્વાસ કરો, જેમ કે જીએસઆરટીસીની official website G S R T C dot in અને ઓજાસમાં ojas dot Gujarat dot G O V dot in વેબસાઇટનો નિયમિત રૂપે ચેક કરતા રહેવું, તેથી કોઈ પણ ન્યૂઝ હોય તો તમને માહિતી મળી જાય. તો દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thanks for watching.